યોગી ડિવાઇન સોસાયટીના સાધ્વી બેન પૂજા સ્મિત બેનાસા ને અક્ષર પ્રદેશ મહિલા મંડળની સમૂહ મહાપૂજા જૈન ત્રાણ ખાતે યોજાઈ હતી પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીની પ્રેરણાને આશીષથી પવિત્ર ચતુર્માસ નિમિત્તે અક્ષરપ્રદેશ પ્રદેશ જંબુસર વિભાગના મહિલા મંડળોની આત્મીય સમૂહ મહાપૂજા પ્રાદેશિક સાધ્વીબેન પૂજ્ય સ્મિતબેનના સાનિધ્યમાં ચંદ્રાણ વિદ્યાકુંજ વિદ્યાલય ખાતે યોજાઈ જેમાં સ્વીકારબેન સમદર્શી બેન ઉપસ્થિત રહેતા હરિધામ સોખડાથી બહેનો પધારતા પાલિકાઓ દ્વારા ભવ્ય સ્વાગત અને વિદ્યાકુર બાળાઓએ વાગારે ઢોલ સ્વાગત ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ પૂજ્ય સ્મિત બેને આશિષ આપતા મહાપૂજાનું મહત્વ પ્રસંગે સહિત સમજાવતા તેમના કેટલાક નસીબદાર છે ને સ્વામી સહિત ગુણાતીત પુરુષોની પૂજા આ મહાપૂજા દ્વારા થાય છે અને ચતુર્માસમાં ઘણા ઉપવાસો વ્રત કરવાના હોય છે સ્વામીજીએ આપણું ચિંતન સિંચન કર્યું છે ને રવિ સભાની વાત કરી આત્મીય સમાજની સમજણ આપી હતી રોજ સવારે પૂજા કરીએ છીએ આ મહાપૂજા એટલે ભક્તે સહિત મહાપૂજા કરીએ તેવું અનેરું મહત્વ છે દરેક સંકલ્પ પૂર્ણ થાય છે ને ભજન તો સ્મૃતિ સહિત કરવું જોઈએ આ લોકોનું તો કરવાનું છે પરંતુ પરલોકનું પણ કરવા જણાવ્યું આત્માની ગતિ પરમાત્મા તરફ જવી જોઈએ તેમ જણાવ્યું આ પ્રસંગે લક્ષ્મીબેન હેમુબેન પુષ્પાબેન હેમંતાબેન સહિત મોટી સંખ્યામાં યુવતીઓ બહેનો પધારી મહાપૂજાનો લાભ લીધો સજાનંદ સ્વામી મહારાજની જય યોગી ડિવાઇન સોસાયટી તરફથી હરિધામ શુક્રા તરફથી પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ અને પ્રેમ સ્વરૂપ સ્વામીની પ્રેરણાથી જંબુસર તાલુકા ખાતે નાના નાના ગામડાઓમાંથી શ્રાવણ માસ નિમિત્તે મહાપૂજાઓ રાખવામાં આવી છે તો અહીંયા આગળ બહુ બધી સંખ્યામાં મહાપૂજાનું આયોજન થયું શ્રાવણ માસ તો ભક્તિના દિવસો કહેવાય અને એમાં પણ સુખ શાંતિને આનંદ અને આપણા આત્માની પણ રક્ષા થાય એ માટે અવારનવાર આવું કંઈક ભર્યું આયોજન કરતા રહે છે એ સજાનંદ સ્વામી મહારાજની જય પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય